નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો હતો. આ મેળાની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ પહોંચ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો હતો. આ મેળાની અંદર હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ મેળામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ આવી પહોંચ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે ઉપસ્થિત ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા, જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ધીરણભાઈ તિવારી, કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ રેલી સ્વરૂપે ગેરના મેળામાં પહોંચ્યા હતા.
અમે કવાંટના ગેરમેળામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સૌ કાર્યકર મિત્રો એ ભેગા થયા છે અને એના પરથી તમે જોઈ શકો છો કે કોંગ્રેસને કેટલો ફાયદો થશે, ભરૂચમાં આમ આદમીની પાર્ટીને ફાયદો થશે અને બે બે હાથે તાલી પડે તેમ કોંગ્રેસ અને ભાજપ જે લડતા હતા અને આ પાર્ટી વચ્ચે આવતી હતી અને એને કારણે ભાજપ ફાયદો લઈ જતી હતી. આ વખતે ભાજપને ફાયદો થવાનો નથી અને અમે બધા જ્યાં જ્યાં ગઠબંધનથી ઉમેદવાર ઉભા રાખ્યા છે, અમે માનીએ છીએ કે કોંગ્રેસના ઉમેદવારો જીતશે. કોંગ્રેસના કેટલાક મિત્રો ભાજપમાં ગયા છે, એમનો અંગત મામલો છે, મારે એ બાબતે કંઈ કહેવું નથી. અગાઉ કહી ચૂક્યો છું, વારે ઘડીએ વાત કરવાથી વાત ટ્વિસ્ટ થાય, પણ અમે બધા એક છે અને એક થઈને નેક થઈને આ છોટાઉદેપુરની બેઠક જીતવા માટે પૂરા પ્રયત્ન કરશું.
અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ લોકોને સંબોધન કર્યું હતું.
આજે છોટાઉદેપુરના કવાંટ ખાતે પરંપરાગત જે આદિવાસી સમાજનો મેળો ભરાય છે, આ મેળામાં સાક્ષી થવાની તક મળી. સાથોસાથ કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત એક મોટી જનસભાનું પણ આયોજન થયું. અમારા છોટાઉદેપુરના ઉમેદવાર ભાઈ સુખરામભાઈ રાઠવા અને ભરૂચ પાર્લામેન્ટરી સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા સાથે આજની આ અમારી સભામાં સૌએ જે પ્રેમ, આશીર્વાદ અને સહકાર આપ્યો છે એ માટે સૌનો નતમસ્તકે આભાર માનું. અનેક સમસ્યા છે ગુજરાતીઓને. સામાન્ય વ્યક્તિ, આદિવાસી સમાજ ભાજપના શાસનમાં સખત પરેશાન છે અને એમની આશા ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ તરફ છે. મને પૂરો વિશ્વાસ છે કે અમારા બંને ઉમેદવારો લોકોના આશીર્વાદથી જંગી બહુમતીથી ચૂંટાશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.